તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એ લોક સાહિત્યકાર રાજભા ગઢવી, કે જે હંમેશા માટે મોટા મોટા ડાયરાઓ કરે છે, લાખોની સંખ્યામાં એમના ચાહક મિત્રો છે. એમાંથી એક ચાહક મિત્રો તો હું પોતે છું. પણ સાહેબ, અત્યારે સૌથી મોટા ન્યૂઝ સામે આવી રહ્યા છે, એક દુઃખદ સમાચાર છે, એટલે મેં પણ વિચાર્યું કે તમને પણ આપું. પણ એની પહેલાં ઓમ શાંતિ જરૂર લખી દેજો, જેથી કરીને એમની દિવ્ય આત્માને પ્રભુ શાંતિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. અત્યારે વાત કરવામાં આવે તો ગુજરાતના લોક સાહિત્યકાર રાજભા ગઢવીના પિતાનું 70 વર્ષે અવસાન થયું છે. મિત્રો, આ દુઃખદ સમાચાર અત્યારે આપણને મળી રહ્યા છે. આલસુરભાઈ સામતભાઈ ગઢવી થોડા સમયથી બીમાર હતા અને રાજભાને લખતા વાંચતા એ બાપાએ શીખવાડ્યું હતું મિત્રો. અને તમે પણ જાણો છો કે જ્યારે આપણા બાપા છે આ દુનિયા છોડીને જતા રહે છે ત્યારે કેટલું બધું દુઃખ થતું હોય છે. ત્યારે દુઃખનો પહાડ છે એ તૂટી પડ્યો છે મિત્રો રાજભા ગઢવી ઉપર. તો ભગવાન પણ એમને સહનશક્તિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ છીએ. બાકી સાહિત્યકારની દુનિયામાં તમે જાણતા હશો કે સારું એવું નામ છે. ખાલી રાજભા ગઢવી નામ લઈએ તો પણ કાફી છે ભાઈ. અને સાહિત્યનો રસ પણ રાજભા ગઢવીએ પિતા તરફથી એમને ઘણો બધો મળ્યો હતો. એમના પિતા પાસેથી એવું ઘણું બધું શીખ્યા હતા. એ પશુપાલન સાથે હંમેશા માટે જોડાયેલા હતા અને ગીરમાં પણ તમે જોતા હશો કે લીલા પાણીની નેસમાં એ પશુપાલન સાથે હંમેશા જોડાયેલા રહ્યા હતા. અને તમે પણ જાણતા હશો કે જ્યારે કોરોના કાળ જેવી પરિસ્થિતિ હતી ત્યારે પણ એ ગીરમાં જઈ અને જોરદાર ગીતો ગાવતા અને બાપા સાથે ભેંસો ચરાવતા હતા મિત્રો. એ રાજભા ગઢવી છે. પણ અત્યારે સાહેબ, જે પ્રમાણે ન્યૂઝ સામે મળી રહ્યા છે એ પ્રમાણે રાજભા ગઢવીના પિતાનું એક દુઃખદ અવસાન થયું છે. 70 વર્ષની ઉંમરે એમનું અવસાન થયું છે. જાણવા એવું મળી રહ્યું છે ભાઈઓ કે રાજભા ગઢવીના પિતા છે એ થોડાક સમયથી બીમાર હતા અને જેને કારણે અત્યારે એક આ દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તો કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખી નાખજો. બસ, આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.